રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં રહીજો ને આપણો બ્લોગ જોતા હોય ને કેમનો મજામાં, બધા મજામાં જ હોય. વાગી ગયા છે 9 જ ગણવાના, 9માં ખાલી 5 મિનિટની વાર છે. અને પોરા આવા ટાણે એક પેલો બ્લોગ ઉતાર્યો હતો, પેલો ને પેલા પાંચમો, સોરી હો. અને આ તો જો વાદરા બાદરા કેવા બધા ફાટી ગયા જો કમ્પ્લીટ હો. અને શું કહેવાય, આ 8 તારીખ થઈ એટલે આ હાજી લગન બ્લોગ ન ઉતાર્યો, કારણ કે કાલ તો એલા પમદી તો જો ઓલી કણે એલા વિડીયો ઉતાર્યો હતો, કારણ કે મહિનેથી વિચારેલો હતો ને એ વિડીયો આપણે આ મેં દીધો, કારણ કે મેં તો વરા હતા ને વરા ત્યારે મેકો એટલે મેકો શું સોરી હો, મેં ઉતારો હોય પણ ટાઈટ એક ભૂકા કાઢે મારા ઘડીથી ના એક ધાબરો હમો કરવો પડશે, એલા માથે પડી ગયો. અને હરવી હરવી હવે ખેર આલી આવે. અમારા ભાણા સાહેબ હેર ને નકર એમને બ્લોક ઉતારવા દો, કારણ કે ભાણા સાહેબ જ્યાં હે ફરવા છે જુનાગઢ ને એ બધે કહેતા હતા, નકર આપણો ભાણો એટલો અડધા ઉપર તો એ બ્લોગ હવે ઉતારી નાખ, કારણ કે એને શીખવું છે. ભાણા કે ભાણો મને એમ કહેતો કે મારો હોય એક બ્લોગની ચેનલ કરવી, ભાણો કે તમે મને શીખવા દો, તો ભાણો પાછો ફરવા ગયો ગયો ને પાછો હજી એકવાર કહી દઉં, થોડાક ભોળાદના કટકા રહી ગયા છે એ આ વિડીયોમાં નહીં આવે. આ વિડીયોમાં દઈએ હું ભાણો ને એમ બધા ગયા હતા બોરા ખાવા, ઓલી વાડીએ અમથા બધા ફરવા, ઓલી વાડીએ આંટો મારવા, તો અહીંયા બધા ગયા હતા આંટો મારવા. અને હાંજકોરા જોવો તો હાંજકોરા કેવી કેવી પતંગો સગે હો, પતંગોના દિવસો આવતા રહ્યા તો જો સગે તો, અને કાંઈક તો હેગી હેગી સગે છે અને એમાં આવતી નથી, તો આવું છે. અને એ પોર તો હજી શું કહેવાય છે, હરવે હરવે શું કહેવાય વરા થતું આવેલું આવે છે, જોઈ લો. અને આપણે ઓલી ઘણી હજાર ગલુડિયા જોવા જવાના છે બીજા, જો એ આ કલુવાના છે, જો આ જે કલુવા રહ્યું ને એનામાં ગલુડિયા બીજા છે, તો આપણે ગલુડિયા જોવા જવાનું છે. પણ જે હમણાં કરવાનું કે એકલા એમ કહેતા હોય લાલભાઈ તમે જે બ્લોકમાં જે પ્રોબ્લેમ રહે અને શું પ્રોબ્લેમ રહી તમે કોમેડી કર્યો છે. જે અડધા એમ કે બોલવામાં જે રીતના ઓલું થતું હોય તો કોમેડી કરી નાખજો, કારણ કે ચાંદિયું જાજી પડે તો પાછી ચાંદિયું પડી જાય છે, આવું છે. બાકી બ્લોગ ગમતો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ હો. ચાલો હવે બીજું આપણે થોડા કટકા લેતા થઈ ભૂલ આવે તો માફ કરી દો, કારણ કે આપણે 8 દી લગન એક બ્લોગ ન ઉતાર્યો. હા, ઠેઠ આપણે ભોળા ગયા હતા એ ઉતાર્યો તે દુનો જે ઉતાર્યો નથી. બીજી વાત કે જો બ્લોગમાં થોડો પ્રોબ્લેમ આવે તો માફ કરી દીજો, કારણ કે આ 8 દિવસ વિડીયો ન ઉતાર્યો. અને આજનું કામ તો હે ને તો અડધું જ કરવા છે, કારણ કે બી નાખવાના હતા ચોમાસે આપણે ઓલા શું કહેવાય સુર બાવર હો, કારણ કે એને ઇન્દ્ર મસ્તી કાના થાય. જો એકે વાડીએ કાંઈ નહીં, ઓલી વાડીએ તો ઈટાસી બધું કાઢીને નાખી દીધું. તો હવે શું કે ઓલા સુર બાવર રહ્યા ને એના બી લાયા તમે ભાણું બધા જો કારણ કે અહીંયા નાખ્યા નાખવાના હતા ચોમાસે, એ પછી તમને વાત કહું, નાખવાના હતા ચોમાસે નાખવાના હતા, કારણ કે બધામાં એટલો હળો પડી ગયો. એવા શાંતિથી જીવડાઈ ગયા લાયા ત્યારે તેવું કાંઈ હતું નહીં.
જો કેવા બી થયા ખબર છે? જો આમાં હળી ગયા દેખાય ને, જો બાખું પડી ગયું. એમાં એવા જીવડા હોત રખડતા હશે. જો આયરું આમ, જો આયરું હાવ નનકું એવું. જો આમાં મારા આંગળીમાં જો હેઠું પડી ગયું, કારણ કે હે ને બધા લાગે કે જો આટલા બધા કિલો એક બી હતા લગભગમાં એવું છે, લગભગમાં. જો આમાં એવું જ છે, જો ફાંકા પડી ગયા. જો તમને દેખાય છે ને આમાં, જો અમે જો એક આમાં ફાંકું રહ્યું. જો આખી આખી મહેનત આખી બગાડી નાખી હો. જો છે ને નાખવાના હતા ચોમાસે ને, હવે નાખવા પડશે. તો હાલો એ પેલા છે ને એટલે ક્લિપ જોઈ વારો. હાલો કઈ આમ અમે ને ભાણો ની બધા ઓલી વાડીએ જાય હતી. હાલો કરો એ ક્લિપ જોવાનું ચાલુ. તો એટલી વારમાં હું બધે મારા બી રહ્યા ને આ બી કંઈક આ નાખી દઉં અને થોડાક આમ નાખી દઉં. આ રે આમ ને કાંઈક આમ ને કાંઈક ઓલી બાજુ આવો ના વાય તો લીંબુડામાં એમાં એવું થયું. એક રાતમાં ઓલો મેરામાં વરસાદ વર્યો ને એ તો એમાંય પૂરો. તો જો આમ તો નાખી દીધા, ઓલું મોટરસાઇકલ પડ્યું અહીંયા. તો હાલો ઓલી ક્લિપ જોઈ નાખો ભાણોની. આ રમેન ભાણોની ગયા હતા બધા ઓલી વાડીએ ને અત્યારે ભાણો હાલમાં છે. કેમ પણ નામ કીધું એટલે તારે હું વેમસો થઈ ગયા. એ હું લા ઓલા સ્ટેટસમાં હતું, નામ હોત લખેલું હતું ગામનું, એટલે ગામનું હું સિટીનું હવે ક્યાંક ગયા છે બધા પ્રવાસમાં. ચાલે એટલી વારમાં હું આ બી નાખી દઉં. બાકી આ રંગસીના જેવો આવી કોમેડી કરી નાખજો. જો છે ને મસ્તી કના હળી ગયા એટલે. હાલો હું આયરાના થોડાક બી વાઈ દઉં. રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં રહીજો. આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય. અને આપણે આવી જાય છીએ ઓલી વાડે, કારણ કે રવિવાર શનિવાર આપણે હોય જ, કારણ કે આપણે યાર ભાણો હોય એટલે એ પૂરું જ હોય. આ તો હોન ભાણો ની વિજય આવી જાય, કારણ કે આ દીવડાની રજા છે. આજ શનિવાર છે ને આજે એ હોત છૂટા બધા વહેલા થઈ જાય ને આજે છે કારખાના વાર રજા. અને આવી જાય મોટરસાયકલ લઈને આંટો મારવા આપણી વાડીએ. જો છે ને બાકી શિયાળે આપણે ખરા શિયાળે આપણે બાકી કપા વાવી દીધો છે. બાકી જેને કોઈને ઉધારમાં રહેવું હોય બોલી દીજો. હા અરે બાપ રે બાપ, આંખમાં ઘણું પડ્યું. તો આપણો બ્લોક શું કે ઓલી વાડે ગમે તે આપણી વાડે દઈને કે થોડોક નાનો બ્લોક થાય. આજ તો હે ભૂકા બોલાવી નાખવાનો, કારણ કે આપણે ભાણો હે આજ. એ લાંબા હાથ કરતો એલા, એ ભાણાને કહું, ભાણા લાંબા હાથ કરજે. જો ન દેખાતો એલા. ઓલા બલૂન ઉતારીને ગોળ કર, બલૂન ઉતારીને આમ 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 આમ. હા એમ, કારણ કે આપણે યાર ભાણો ને આપણે બ્લોક નો ઉતારે એવું કંઈ બને. હા ભાઈ હા, પણ ગાયું સરતી નથી, ભલે ઘડીક સરતી હોય એમાં હમણાં કોડા બ્લોક બોલશો. ગાયું ભાઈ આપણી વાડીમાં કમ્પ્લીટ સરતી દો. કારણ કે રવિવાર શનિવાર આપણે હોય ને હોય ને હોય ને હોય ને હોય જ આપણે.
એટલે જાજુ ઝૂમ રહી ગયું, ખબર નહીં. વિનય આમ વિયા નો જાતા.
વૈયા જાય તારું શું જાય છે?
શું બોલ્યો તું?
વૈયા જાય તારું શું જાય?
તમે બોલ તમે.
ના ઈ
આઈ આમ પર હાથ કઈલા એ આમ પર.
કૂદકો જ મારી તા. લાલા, આન કૂદકો મારે.
અરે હાલ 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 હાલ
જય બોરા વીણો એટલે વિડલા ભલા.
હાલ આમ.
અલા વીણવા.
અરે હું થાય હાલ.
અરે ના ના.
અરે હાલો, તો આને નાખ દઉં કે નો નાખ દઉં?
કને કમેન્ટમાં.
કમેન્ટ નહીં, કોમેન્ટ. અરે કમેન્ટ તારી.
આઈ કમેન્ટ. કમેન્ટ.
હા એમ. બાકી આ ગમે અમારે હારે હોય, બાકી ભોળાદાનું કાંઈ આવા નતું. બાકી ગમે એમ કરીને આવ્યો ખરો, કારણ કે ભણાવી ગયો છે ને તોય હોટ લઈ ગયો તો. અને આ હે જબાન નહીં.
હલ્લડે. કા
અને આમાં જ મેં ઠેઠ ઠે ને ભોળાથી લઈને હું કંટાળી જવાની ને મારા ભગવાન.
નો લઈ જાવ છું.
બાપા તારે આવવાનો શોખ હતો.
મારે કાંઈ નહીં, તેમ નિશાને ઉપાડી.
હા હો, બાકી નિસારે ઉપાડી આવ્યો હો ભાઈ. હા હાલો હાલો. બાકી જો કોઈ કેવો હે બાકી
કેજરીવાલા.
મારા અહીંથી વ્યૂ જવાય. બાકી ટાવર જેવો તેવો દેખાય છે.
કેજરીવાલા પૈસા ઠોક ના.
જો અહીંયા જેવો તેવો દેખાય. આમ બાકી શું કહેવાય ભાણા, તું હારે હું નો વિડીયો ઉતારવો બંધ થાય કોઈ દી. હા એમ.
તમને ફોન ગેમ્બલ હારી જ લે નકરો.
હા એમ આપણે થોડા જાનો કાકા ગેમ બસ આપણી કાંઈ.
હા, એ તમને અમને ખબર રહી 16,000 નું.
હા હા.
થોડુંક વધી ન ગયું લાલભાઈ?
શું કયું?
વધી ન ગયું આ ગિમ્બલ નું?
ઈ આપણા એટલે બીજા આપણે વિડીયો જોઈને પછી શા ખબર કે ગેમ્બલ તું કાકા મારી આબરૂ કાઢ મને.
200 રૂપિયાની હું
એટલે એ આબરૂ આબરૂ જોઈ લો.
કેજરીવાલા આબરૂ કાઢી.
તો જોઈ લો ભાણો ને બધા મારા મને છે, હું ભાણા ની બોરા ખાવા હું લાયો હો, એ મને ના લાયો ના એમ. બાકી ભાણો અહીંયા કાંઈ ન કોઈ દે. જો મારે તેથી ઓલા જેવા છે જ ને, હું ભાણો ની આવી હાલે ભાણા આપણે બેન વાડી ભાગમાં રાખવાનું થાય આપણે બેન.
ના ના, પૈસા દેવાના થાય
હે સીને તને તે કોને મને પૈસા તા દેવા પડે લાખ રૂપિયા.
એમ નહીં, પૈસા દેવા પડે તને નહીં, એમને ઓલા
તે કોણ વાડી આપણી હોય રે ભાઈ. જો આ કપા ઉભો એ બધી વાડી આપણી, બાકી ભાગ મારે એવું બોલ હાલ. હા એમ. બાકી અમે ભાણો એ બધા બોરા ખાવા જાઓ. લે થોડાક દે લાય.
વિન્ડો ના ઘડી અલા ઘડી ગયો ને.
વિયો જાવ વિયો દાદા.
હા, ગીરી જઈ.